ચોર તો તમે અનેક જોયા હશે, પણ આજે એક એવા ચોરની વાત કરવી છે કે જે જે તે શહેરમાં જતો પોતાની પ્રેમિકાને લઈને હોટલમાં રહેતો, રેકી કરતો, બીજા દિવસે ચોરીને અંજામ આપતો અને રફુ ચક્કર થઈ જતો. કયા ચોરની આ વાત છે અને આ ચોરે કયા કયા રાજ્યોમાં તરખાટ મચાવ્યો હતો, જોઈશું આ રિપોર્ટમાં. તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સ્થળ રાજકોટ. રાજકોટના જામનગર રોડ પર ગાંધી સોસાયટીમાં રહેતા વેપારી ખીમજીભાઈ ભારમલ ફરવા ગયા હતા. તેમના બંધ મકાનમાં બંટી બબલીની જોડીએ વેપારીના બંધ મકાનને ટાર્ગેટ કર્યું હતું. ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને ત્રીસ હજારની રોકડ સહિત સાત પોઈન્ટ બાવીસ લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. ફરવા ગયેલા વેપારી એકત્રીસ તારીખે આવ્યા અને જોયું તો ઘરનું તાળું તૂટેલું હતું. ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રૂપિયા ગાયબ હતા. તેમણે ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચ, એલસીબી અને ગાંધીગ્રામ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા, ટેકનિકલ સોર્સ અને ખાનગી બાતમીદારોને કામે લગાડ્યા હતા. એ દરમિયાન મળેલી બાતમીના આધારે માધાપર ચોકડી પાસેથી બંટી બબલીને પોલીસે ઝડપી લીધા. તેઓની પાસેથી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. પકડાયેલા આરોપીઓનું નામ અજીત ધનગર છે. તે મહારાષ્ટ્રનો રહેવાસી છે. તેની પ્રેમિકાનું નામ નિગમ્મા છે, જે બેંગલુરુની છે.
દિન રાત મહેનત કરી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જે આરોપી છે રીઢો ગુનેગાર છે. એમના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં કુલ સત્તર ગરફોડના ગુના નોંધાયેલા છે, કર્ણાટકમાં કુલ અગિયાર ગરફોડ ચોરીના ગુના નોંધાયેલા છે અને આ આરોપીએ પોતાની પ્રેમિકા જે બેંગ્લોરની રહેવાસી છે એમના સાથે મળીને રાજકોટમાં આ ગરફોડને અંજામ આપ્યો હતો. એલસીબી ઝોન ટુની ટીમ દ્વારા આરોપ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને તમામ મુદ્દામાલની રિકવરી કરી દેવામાં આવી છે.
રાજકોટમાં ઘરફોડ ચોરી કરનાર બંટી બબલી ઝડપાયા. ફરવા ગયેલા વેપારીના મકાનને બનાવ્યું હતું ટાર્ગેટ. પ્રેમિકા સાથે મળીને આરોપીએ આપ્યો ચોરીને અંજામ. પ્રથમવાર રાજકોટ આવ્યો અને ત્રીજા દિવસે હાથ સફાઈ. બંધ મકાનોના તાળા તોડી ચોરી કરવામાં માહેર અજીત કોઈ પણ જગ્યાએ એકલા જ ચોરી કરવા જતો હતો, પરંતુ પહેલીવાર પ્રેમિકાને રાજકોટમાં ચોરી કરવા સાથે લઈ ગયો હતો. અઠ્યાવીસ તારીખે બંટી બબલી રાજકોટ આવ્યા. રિક્ષા ભાડે કરી બે દિવસ સુધી અલગ અલગ વિસ્તારમાં ફર્યા. આ દરમિયાન ગાંધી સોસાયટી, પરાસર પાર્ક, બે મકાન અને એક મંદિરની રેકી કરી.
બપોરના સમયે તમામ બાબતોની રેકી કરી બંટી બબલીએ રાત્રે આ મકાનોના તાળા તોડ્યા. તેમાંથી દાગીના અને રોકડની ચોરીને અંજામ આપ્યો.
એમની એમઓ એવી હતી કે બીજા સ્ટેટમાં જઈને મહાનગરોમાં ગેસ્ટ હાઉસ, હોટલ કિરાયે ઉપર લે અને ત્યાં રોકાઈને દિવસ દરમિયાન બંધ મકાનોની રેકી કરે અને રાત્રે એમ બંધ મકાનોમાં ઘરફોડને અંજામ આપે.
ત્રણ રાજ્યોમાં આરોપી અજીત પોલીસ ચોપડે વોન્ટેડ. આરોપી અજીત ચોરી કરવાની ટેવવાળો છે. તેણે મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગોવામાં અનેક ચોરીના ગુના આચરેલા છે. ત્રણેય રાજ્યોમાં અઠ્યાવીસ જેટલા ગુનામાં અજીત વોન્ટેડ હતો. મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગોવાની પોલીસ તેને શોધી રહી હતી. ચોરીના ગુનામાં અગાઉ તે ઘણીવાર જેલની હવા ખાઈ ચૂક્યો છે. આઠ નવેમ્બરે જેલમાંથી છૂટ્યો હતો. ત્યાંથી કર્ણાટકમાં પ્રેમિકાને લઈ નીકળી ગયો. દોઢ મહિના બાદ પ્રેમિકા સાથે રાજકોટ આવ્યો અને ચોરીને અંજામ આપ્યો. આરોપી પાસેથી મળી આવેલા મુદ્દામાલમાં સોનાના દાગીના, મોબાઈલ ફોન, ઉર્દુ ભાષામાં લખેલા સિલ્વર કોઈન, બત્રીસ હજાર રૂપિયા તેમજ વિદેશી કરન્સી પણ મળી આવી છે.
જે ગુના નોંધાયેલા છે આમાં ફક્ત અને ફક્ત જે મેલ આરોપી છે એમના વિરુદ્ધ જ નોંધાયેલા છે. આ પહેલી વખત છે જેમાં બેંગ્લોરની આ પ્રેમિકા સાથે મળીને એમને ચોરીને અંજામ આપ્યો છે. ત્રણ દિવસ સુધી રાજકોટમાં રોકાવ્યા હતા અને જે લોકલ ગેસ્ટ હાઉસમાં રોકાવ્યા હતા, અહીંયાથી પણ માહિતી કલેક્ટ કરવામાં આવી છે.
ચોરી કરવી અને જેલમાં જવું અજીત માટે સામાન્ય વાત હતી. જેલમાંથી છૂટ્યા બાદ ફરી ચોરી કરવાની, ચોરીના દાગીના વેચી રૂપિયા ઊભા કરી તે રૂપિયાથી જલસા કરવાના, એ પૂરા થાય એટલે ફરી ચોરી કરવાની ટેવ ધરાવતો અજીત આ વખતે રાજકોટ પોલીસના હાથે પ્રેમિકા સાથે ઝડપાયો છે. ત્યારે હવે પછી તેનો ક્યાં ચોરી કરવાનો પ્લાન હતો અને ચોરીના દાગીના ક્યાં વેચતો હતો તેને લઈ પૂછપરછ કરવામાં આવી રહી છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.